અરે પેલો જીગો તો કહેતો હતો કે આ તો પેલા બહુ હજી આવવાના છે, ત્યાં આયા ના, ત્યાં જીગો આવે તો ખબર પડે. અલે જીગા, અલે પેલા બહુ હજી ચાન આવવાના હે?
હા બોલો. એ ફોન કરે, હા આવું એમ કે ફોન કરે એમને.
હું તો રાહ જોઈને થાચ્યો. હા, તે આવે એટલે પછી લઈને આવે હે ને મારે ઘેર જલ્દી.
સારું, આવીને માર ઘેર આવી પછી હું સીધો તમારે તો લઈને આવું.
હારું હારું, તે હાર હા, જલ્દી આવો પછી લઈ.
હા સારું સારું, આવી ગયો આવી ગયો.
હા, આ જીગો કહેતો હતો કે આમાં બહુ હજી આવતા હતા ત્યાં એટલે હું તૈયારી કરી મેલું ને બધી. આ તૈયારી કરી દે એટલે ફટાફટ આવી જાય એટલે કોમ હેડે ને મારે. બહુ હજી વાતી છે અમે આ જીગલો લઈને જ આવી જાય એટલે અમે બધું તૈયાર કરી દઉં ફટાફટ. આ દોણા બોણા લાઈન મેલ દે એટલે બહુ હજી આવી એટલે તરત કોમ ચાલુ થઈ જાય જોવાનું. બરોબર પહોંચીએ નહીં.
બસ બસ, તો જીગાનો ફોન આવ્યો છે, આપડે એમ ઘેર જઈએ હેડો, પણ ઘર તો જોયું નહીં, વાટમાં મળી જાય તો સારું, બરોબર?
ઓ હા, જલ્દી હેડો.
જલ્દી હેડો દા. આ તો સુભાષ તો આગળ જવાનું આપડે તો.
એવું.
બસ બસ, હેડો આપડે.
ઓ હેડો.
અલે જીગા, હાથી તો મળે નકર તો ઘરે ના મળે
વાહ, હા, હું ચાલ એ વાત જોયો તે બાઈક ઇન જમન કે લઈને આવજે જલ્દી.
એવું હે?
હા, ચાલો મોડું થાય જલ્દી.
હેડો દા.
મને લોકો વાળા કહે કે ભાઈ જોવડાવવા જાય, ભૂવા બોલાય, ધૂણવા બોલે. તે ભૂ આવતા છે એવા. ના ના, આ હું નતો ગોમમાં ભૂવા જ્યો, હું જવું પડે એમ મારા દિયોર ભૂવા બોલાય, ભૂવા તો ધૂણવું તો મારે કેવું ધૂણી મારે જોવું આજ. ના ના, પછી ખબર પડે કે આ નોનજી ભૂવો કેવો હોય. આખું ગોમ માથે જો મેં લઈને આવું ને તો મારું નામ નોનજી નતું લે. આજે ભૂવાની પથારી પથારી ના ફેરી નાખું ને મારા દિયોરોની. ભૂવો ક્યાં તો ના ના, તમારો ગોમનો ભૂવો મને મળ્યો. જો હાડ હતા આજ આવી ગયો એટલી વાર. આજ તમારા મારા દિયોરો એક દેખાતા નહીં, ઘરમાં તારા મારીને મને લાગે બેઠા હોય એવું લાગે. કઈ જો જવા દે ગો ઘરમાં મને આ દે. ના ના.
તો જીગા આવું ઘર હેડો દા.
મોડું થાય, આવું આવું ઘર મોડું થઈ જાય.
આ બુઆ જય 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 ભગવાન, જય ભગવાન, જય ભગવાન.
જય ભગવાન.
આવો.
ઓ પાછું બાબુ તૈયાર કરી દીધી આ તો.
હા, પાંચ પાંચ તૈયાર જ.
બે ગોય બે લા પેલા દોણા પણ લ્યો.
હું થયું?
થોડી થી
આની ચોરી થઈ?
આમાં થી દાગીનો
જો ચોરી થઈ હોય એક વધાવ ના હાલે.
હમ હાલો.
આ ભુવાજી આયા, કમાન બંધ કરી દે આજે. ના પાછું કેવું ખાય છે દારૂ ને એવું પાછું એવું એ રંગાઈ દારૂ ને કમાન બંધ કરી દે.
જોયેલું તો હોય તો જોવાનું ના પાડે તો એમને બધા ટેસ્ટ કરવાના.
હા, ચાલુ કરો હેડો ભુવાજી.
તો બા ભાઈ જોજો. હા,
હા,
હું હાલ તું
વેન
ખરું હો હાલો તો તાર દોડ ખરો જી માતા.
ખરું.
પછી તમારે પેલો કાકો આવે હ, એ આવા દે લેબુડી વાળો કાકો
એ હાલે હે
હવ હવ
આવે, આવા દે બરોબર બધા
હા, તો દર્શન કરીએ.
ગાવું પડે એમને એમ આહે
થોડુંક ગો તો સારું.
એમને એમને એમ આવી જાય.
એવું
હું હવે ભુવાજી કાયમ નું કામ એટલે અમે વનમાં તો ચા કર્યા લાવવાના.
સારું હેડો, ફોન લે.
એમને એમ લાવે તો એમને લાવવાનો. જાગડિયા ગાવા બોલાવીએ. રે પેલા લેબુડી વાળા કાકા તમે આવો ને.
ઓ
અરે પંચો બારા ખબર છે
આહા હા,
આ વચ્ચે મેં લાગે
હું કાકો એટલે.
કાકો આવ્યો.
આપણે દારૂ પીયો કાયમ
હા હા હા,
ચિયો કાકો?
લે વાળો.
એટલે જોકી મગનભાઈ આવી.
લેબુડી વાળો કાકો
હા,
દરવાજો તોડી નાખે તો જો કાંઈ.
ઓ મગનજી,
એટલે કોણ? હા,
એ બોલે છે, આવા દેજો, પાછી ના મારતા લેબોડી વાળો કાકો. હા
આ વચ્ચે આમાં
હા, શું કરે હે મને તો કોણ
એ ભાઈ, એ પણ ભાઈ જે પૂછવું હોય પૂછી લેજે ભાઈ.
આમાં દેખાતું નહીં, શું કર્યું યાર?
હા, ખરું કરવા ગયા ને
હા, લેબોડી વાળો કાકો આવ્યો ભાઈ અમારો.
કે માડી યા.
હા હા
ગમતું છે, બીજું પૂછવું હોય પૂછજો ભાઈ.
હા,
પૂછાનો ઉત્તર મળશે કે નહીં મળે ભાઈ?
આ તોડી એ જોવાનું હ.
એવું
હમ બોલો માડી, બોલો બોલો.
દેખાય તો જ કેજો, ના ના કેતા.
અલ્યા પણ
હા, જી ગનપડા હે કઈ?
હવ, એક ભાઈ આવ્યો પીધેલો ભાઈ, બોલ બોલ કરે વચ્ચે.
હા, એવું હ.
હવ,
અરે મારી દાળ તો મારી માએ પીવા.
હે નિંદંગ બગડે
નિધન પડે. હમ
તો હું તમારો કાકો આ વાંધો નહીં યાર. લાવો બે આવું આવ્યો તો હમણાં સોખા તરીકે જુદા ને પાડતો.
હા, તે બે હવે લ્યો.
હા
એમ ભાઈ નહીં આવડતું.
હા, અરે આ તો કાકો છે એટલે એવું બરોબર.
હા, મારે તો આઈ જા ને.
તને ચોખા હું
જો ભાઈ દારૂ લેખે જો. હા, આપણી માતા પાછી બહુ ગોહીવાળી માતા હે, ખબર હે?
મગનભાઈ આ
ચોખા સુધા ના પણ મારે શીશડી બનાવી દે સીધી માતા. ના, મારે નહીં જાગા હોય, મારા બુઆજી આવું પડે.
બોલો પાછું ભાઈ.
ઓ આ દારૂ તો ખરું કરનાર છે. આ ભાત ને ભાત બધું મગનજી ચોથી લાય.
ફિલ્મમાં રમતું છે
હા,
આમાં આવી જાય એવું કરો.
પેલી ગોહીવાળી માતા આવે છે તમારી.
ગોહીવાળી તો આ હે, પણ દોણા બોણા નહીં જોવાના, ડાયરેક્ટ આવવા જેવી છે એમ.
ના. હાવ.
અરે જોવા દોણોમાં જ હતી હાલ તો માતા તો જ ઊભી રહે.
તો ભાઈ સીધો બે ના પીને આવ્યો હું ને અમારે યાર માતા તો અભરતી થઈ થઈ જાય.
હા,
એ મારી ગોહીવાળી આજ આવજે રંગે સંગે રમશે ગોહીવાળી મારી નાવતો જશે તારો વચન.
અમે તો સિંહો ભરી ના લે માતા તો.
ખમા ખમા મારે ખમા.
ખમા ખમા. અરે મારા પાછો રામ રામ લેવા.
હા, ભલા ભલા.
આઈ આઈ આઈ
બોલો ભાઈ, મને હુકા બોલાયો?
ભલા ભાઈ.
આ થોડી હતી
આઈ
સોરી ગયા.
ગજબ વી ફૂટ ઉડો. અરે ભાઈ બાંધ
અરે ભાઈ,
હા.
અરે ઘરમાં કોઈ ડખો હતો ને? કુટુંબમાં
મગનભાઈ.
આમાં
કુટુંબમાં કુટુંબમાં
કુટુંબમાં કોઈ જગ્યા આઈ ચોથે ભેગા એવા આ દારૂ દારૂ જ ભેગા હોય છે અમાર તો.
એવું
આ હાજા તો કોઈ રહેતા જ નહીં કુટુંબમાં.
તારા જીવન જેવા ભાઈ.
હા તો
પછી બીજું?
ચાલી ફૂટ ઊંડા ઉતરે તો દેખાય તો તરિયામ.
અરે ભાઈ તું બોલ બોલ નહીં ખબર યાર, મારી માતા પાછી પડી જાય યાર.
અરે માતાને તો હું બોલાવું, કહું ચાલી ફૂટ ઊંડા ઉતરીને જોવો એમ.
અરે ચાર ફૂટ ને દસ ફૂટ કેવું હોય, માતા પાછી પડી જાય.
તમે કહો ઊંડા ઉતરીને જોવો, બધા એમ નહીં કહેતા.
બાબુ ભાવ કરવાની યાર, બધો યાર
અરે માં,
અરે એમ
મગન આ ચોથી ઉભે એમ બોલાય
અમારે યાર
અરે પણ ઉભે પેલું બોલાય થોડી, આપડે બેઠા હતા ને આઈ ઉભી.
યાર
પણ આ યાર બોલ બોલ કરે તો હું કરું નહીં.
ના, આ જો ભુવા હતા એમ કોને મને એવું કશું ના હોય, કોઈને વર્ષો નહીં પડતો તમારે પડી જાય.
આ દાવડી યાર જે ગયા માતા પાછી પડે જો કોણ હલે
હવ.
બે ના
ખરું.
હે તારો ડખો યાર.
કશું કોને હો મારો કો દાડો ના થાય, મારો ડખો માતા માં આવડો મોટો કે દાડો માતા દારૂ બાટલો આલો તમે માં કોણ પીવો
હા, મારી માતા નહીં પીતી, અમારી ગોહીવાળી માતા સુખી.
બંધ ફોન એમ તો માર ભોણે હ.
બસ બસ પૂર્વ આજે તમારો બાસુબા આજે તો મારો કાકો તા
ઓ
એ પાછો કાકો આવ્યો.
આપણે જોજો સોફાન કરીએ તું દબાઈ
અરે આવા કાકા ક્યાંથી લાવો હતા વાળા ઘડીએ?
અલે આ ઓમ નો કાકો લેબુડી તરફ બે રહ્યો.
લેબુડી કરાવવા વાળા હતા.
માતાજી માતાજી આવે તમારો કાકો હેડે તો જોઈ લઈએ કાસકો કાલ લે જે. હા હા
આયા તા જોવો કાકો. હે
અરે ભાઈ એક બોલ બોલ
હા.
કાકો આયા.
કરે છે, એક બોલ બોલ કરે ભાઈ.
હે
હા
એવું?
આવો
એક ભાઈ બોલ.
તો આ ભાઈ તમારો કાકો અમનો કાકો આવે લ્યો.
અને ઓય આયો હ ઓય ઈ નહીં આયો.
એ આઈ ગયો કાકો તો.
હા કાકો આયા
હા
હવ
એવા બેઠા છે
હમણાં બોલી જાય
એટલે એમના શરીરમાં આયા હી મરી ગયેલા.
એવું મારે બાપુ મરી ગયો હતા, હું આવ્યો નહીં.
હવ તમારે આવી હે નહીં આવ્યો?
હા
ભાઈ અમને એમને આવે
હા એને એવું કરવું પડે
બધું કરવું પડે ભાઈ, તું જ આવે.
પછી ફરતા નહીં તમારા કાકો તો
એને શું કરવું પડે
એને બે હારવા પડી
તો માથા
નેસે ઘેર.
રમતુજી નીટન પડે
હા એવું
કશું ના કોબે હાલવાના નહીં ભાઈ.
હવે
હા
જોવા મારે તો
નિરાગ આવો.
એવું
અમારા કુટુંબમાં કોઈને હક નહીં લ્યો, કોઈને હક પરવાનો જ નહીં.
અરે આ નોંધી થોડી વાર જપ ના બુવાજી થોડું જપાય.
તારા હું કાસકો જોઉં
અરે
અરે આમ ના
યાર.
અરે મગનજી અને પપ્પા ની
અરે એમને બોલવા તો ખાલી.
કાકો ચાલે યાર પાછા લે.
તમારું નીટન પડે.
ના
તું પીને આ તો ભાઈ શાંતિથી બેના એમ બોલવાની.
ના ના પણ ની રાગ આવો.
ના યાર, જોવો તમે પાડી હું જોવા જોવા પાડવા.
આ હે થોડી વાર બે હોડા આ હે
વચ્ચે આવે બોલ બોલ કરે તો આવું હું
હા જ હા જ બુવાજી એ તો હા નોંધી બંધ થઈ જાય આમ થોડી વાર.
એ જ રીતે બોલ. આ
આજ પણ મજા ના આવે ને
બધું ડખો કરતો આવ્યો હોય તું બરોબર.
તો મને બે ના બોલ બોલ જ કરે.
અરે પૂછવું તો પડે ને યાર, મારે માતા આવે તો માતાને પૂછવું પડે ને, બાપુ આવે, કાકો આવે, જે આવે મારે પૂછવું પડે.
અને તમે
એમ
પણ તમે તો
તો પૂછ્યા વગર ઉત્તર મળે?
હાલો આ હેડો ને આપણા ભાઈ જે એમ હો પતા નહીં.
મારા દિયોર
પણ યાર વચ્ચે બોલે મી બોલું એ ના સંભળાય, પેલો બોલ બોલ કરે ચોથી આવી.
એમના એમના કાકો વચ્ચે બોલો ને તો ટિકિટ લઈને પાછા જતો રહે.
અલે આ લેન બેઠા આમ નાખો તો કઈક આવો આમ આમ નાખો.
હા ના નામ જો આ વખત આ વખત નામ જો. હા કાકો આવીને
હા
ના ના
નાખો
અરે નોંધી પરસો આવે ને અને કે એ હાચું હોય આ દોણામાં તો ઓછી ખબર પડે.
હું જોઈએ
એ પૂછો ને.
મારા દિયોર હો હો કરે પણ કશું ધંધો અપાઈ બોલો
રમતુજી નહીં રાગ આવા આપણે.
હા એવું હા
હવ તમે બે વાંધો ના નહીં રાગ આવા આપણે.
કાકો થતા રહ્યા શું કરવાનું મારે?
અરે તમે ભૂલ્યા બોલો હોભરો કે
તમે બે
યાર નોંધી તું થોડી શાંતિ રાખ ને યાર.
પણ હોભરો આવે તો હોભરો,
અરે યાર પૂછવું તો પડે ને આ તો.
પણ પૂછો રાગ રાગ, તમે તો વચ્ચે જ બોલી પડો છો.
આમાં માતા એટલા એને અટકાઈ જાય બોલો પેલો કાકો આવે એટલા અટકાઈ ગયો.
અરે પણ માતા ઉત્તર આવવાનું પેલી અટકાઈ જતી હશે.
પણ તમે જ વચ્ચે નવારા કરો તો ચોથી માતા બોલો કહો.
માતાનું હું દારૂ આલું લે ઓમો.
એટલે બહુ દારૂ આવે.
ગોળીવાળી
પૂર્વક બેઠો એ ના આવ્યો.
ના ના તમે કર હટે ને
ગોળીવાળી આવે ને.
માતા લાવી કલાકથી.
અરે માતા તો શરીરમાં આવો યાર જેમ
હા
હા નાખો તો હેડો જે કરવું હોય.
બાસુભા આ વડા વડા
યાર.
અને માતા આવેલા આવી કલાક થી એક કલાક થી હું તો માતા જોવા બેઠો, ટેકો નહીં પડતો. પેલા કાકુ આવીને જતા રહ્યો. અમને માતાજી આવે હજુ આવી કાકો આવીને તો હશે હજાર લાવું લે તું.
પણ તમે આખી વાત વાપરો.
તો આ માતાજી તો કોણ કરે યાર?
ના ના, અરે પણ બે કલાક થી અમને તો વાત જોઈ જોઈને હું થાકી ગયો. હું આવીને દર્શન કર્યો, હું આવી કાકો દર્શન કરવાના.
બાપુ બા શું કર્યું આનો? આ ઓલો શું કરે હે?
ના,
આપણે તો નહીં ધંધા.
મગનભા આમાં ક્યાં રાખવું? આ તો આવો ના એટલે સમજુ પછી ક્યાં રાખે હે?
એટલે મગનજી નું પૂછો હતા, મારા માતા લાવવાની તો મગનજી પૂછો.
અરે અંગાજી તો શાંતિ રાખ ને યાર.
તમે દુઃખ દૂર કરવા આવ્યા તો એને કરી લેવું પડે. તો હું માતાજી ને
અરે પણ તું થોડી શાંતિ રાખો તો માથા કોક કલમ આલા.
ના, હજુ હું કલમ આલા કલમ આલી માતા ફટ લે આમ જો કરે.
આ આ ચોથા હેડે આવે આ તા પાટની પથારી ફેરવી નાખ્યો અમને તો.
અને તામ બેઠા
બાપુબા આમાં
આમ બોટરે પર માતા હજુ એટલે એવું કરે
તન તને કે કીધું કોઈ અહીં આવ્યો છો ને? અરે પાંચ બા આપણે
હા, ના ઉતરે પૈસા મારે.
તમે
આવો કો
માતા લાવી.
મગનભાઈ, આ તમારા ઘરનો
હા બોલો પાછા. અરે અમારા કુટુંબ
એટલે ઘર જેવું છે મારું કુટુંબ આખું.
અમારા કુટુંબ નો પણ આ પીયો આ કોઈ આવતો નહીં, પણ આ પીજો તો આજે જ આવી ગયો, નકર
હું વારી તમે પૂછો. ના ના,
પણ વચ્ચે
આવી
કોઈ નહીં આવતો.
બોલ બોલે જ કરે તો
અરે હા, આવી કેવી માતા આવે કલાક થી નહીં આવતી
અરે પણ આ
રોજ આમ કરે.
હો.
ના રોજ તો આ બાજુ આવતો નહીં, અને આજે જ ચોથી આવી ગયો.
ના ના
આજે તો થયું દફાટી જાય.
ના ના, તું યાર ચોથી આવા ચાલ લાવું.
કોને યાર ખબર પડી ગઈ ને એટલે આવ્યો ને તું
અને પણ તીનસો માં બે હજાર કોઈ તો હા અમારે
તમે પણ બોલો ના તો મને બહાર પણ માતા
અને
કે આમ હું આપણે કહીએ પણ આપણે બોલાય ના.
મારા જેમ કીધા તો દહ બોલાય મિલ દીધા, ખાલી દહ નો પીવી ને આમ મન મેલ આમ ફૂટતા દોડે નાખી આમ.
એ પીવા વાળા છી. અમે માથે પીતે નહીં પીયા આપણે.
મારા બેન અમને બે કલાક હું હું બે કલાક થી મંડે શું કરવાનું?
મગનભાઈ, અને દારૂ બારૂ ઉતારી નાખું મેં.
અમારે તંગુ આજે બરોબર એ દારૂ પીવો.
હા,
અમે દારૂ ઉતરી જાય ને તો બધા આવવાને તો મોટાથી મોસે નહીં ઉતરે.
તો કે તો તો હમણાં બે ને એક જ આલું ને તો હમણાં દારૂ ઉતરી જાય, બધું ભોન આવી જાય હમણાં.
હવે એનો કશું કરવાનું ના ના આપણે એવું નહીં કરવાનું.
હા એમ.
માતા મારી લે, માતા સિયન મારી મારા દેવ બુઆજી
તે પણ
હા,
લાવવાનો એક વાત માતા મને ઊંઘ આવવાના કર
આપણે વચમાં બોલવાનું નહીં,
તો બોલવું તો પડે, માતા જવાબ તો લેવો પડે ને.
બરોબર?
હા,
લગાવવાના રેકડી રેકડી.
પછી લગાવી પછી
હા,
એ ગોળીવાળી મારી આવજે, રમતો દજન વાતો કરતો દજો. આય હા, ખંભા ખંભા મારે.
હે
એ મારી ગોળીવાળી, અને જોજે હમું મારે તારે તો દાખલો નહીં.
હે
હા, ખંભા ખંભા મારે.
આઈ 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 આ મગનજી દુઃખ નો ડુંગર છે હો.
બોલ ભાઈ.
અલે ભાઈ
વાત આ દસ દસ ને હું ચિયા નખમાં રોગ આવે.
રોગ તો એ તો આહે લે
અરે માતા બધા ફટ લઈને લઈ લે આમ મારી મનીષ તો રોગ હું આવે મારા ફરી આમ.
પાછું બા.
તો
આ ભાઈ તો વચમાં બોલ બોલ કરે,
અરે રોગ કાવાનો મારા કુટુંબમાંથી.
બોલો એટલે જ ને
પાછી વળી જાય યાર.
પાછી જ વચ્ચે ને તો અમે કહ્યું હું નહીં.
અરે મારા દેવ અમને તો મારે તો હું કેવું લે
મગનભાઈ
ચોથી
અરે હા,
ની ઢંગ આવો આવ ના આવ કરે ના
આવા ઉસી કરી લાવ હલે હું નાચે હું બગાડતી.
અરે મારે થોડી શાંતિ રાખ્યા ને માથે લાઈની ઉપડવા જાય ને તો પછી ડખા કાઢ દઉં યાર.
ના ના અરે ખરી માતા આવો હલ વચ્ચે રામેલા
ની રાગ ની રાગ આવો ની રાગ આવો.
હે
નિરાગા કરવાનું
તું બોલો એટલે અટકી જાય માતા.
તમે ના બોલતા ને તો બધું જ બોલો મારા.
કશું આવ્યું કોમ નહીં આવવાનું.
બંધ બંધ થઈ જાઓ થોડી વાર.
તું ચોથી આવા ભૂહા બટકારો હું મારા દિયોરો.
અલે આ બંધ થઈ જાઓ પણ
આ પછી એમ હેડો ને પાટ પાડવા લઈને જતા રહીએ.
મારી મારી સેવન છે મારી માતા આવી ને
હે
તો બધા ઉભા થઈ દોઢ મિનિટ જશે મને કહું.
આ તમારા ઘરનો એટલે હું નહીં બોલતો તો બીજો હોય તો એને આવું બોલે હમણાં.
દારૂ ભૂત આવે.
અરે ઓ મારા ઘરનો ને મારા કુટુંબનો જાવ પણ આ ચોથી આવી ગયો આજે કોઈ દાડા આ બાજુ નહીં આવતો.
ખરેખર ખરેખર આવા દોરો ને તો હું આમ શક્તિ નાખો કામ.
આજે એને દેજો કોઈને વાત કરી કહું કે મગનભાઈ તો બહુ આવવાના નહીં કહું.
જય ભાઈ તારે આવા. હા
મને આ તમે હું લેવા લાયા હોય ગાડી. ના ના
અરે જીગા,
તું બોલ બોલ કરો એટલે તો
તું મને હું કા બોલાય?
આવો અને કોઈને વાત વાત કરી હતી કહું આ ચોથી આવી ગયો આજે
આવતું હોય.
ના ના
ટપકી ગયો વચ્ચે.
તને કીધું કોને?
ના તમે હું કા બોલાય?
આ તો જોક જોતો એવો ભીજો છે ને કોતો.
એટલે તમે ભુવાજીને તેરવા ગોમમાંથી આવો મોટું આવતું તો પેલા ભુવાજી મળે ને તને હું ઈ જતો. ભુવાજી આવો ભુવાજી આવો.
આ તારી વણા જ આવ્યો જીગા બોલ.
એ હોભરી તાન તો માર ચેડે થઈ ગયેલા.
મને ખબર પડી કે નક્કી આવો કઈક કો તો મારા ઉપર કાવતરું બાવતરું કરતા હોય તો એટલે હું સ્પેશિયલ આવ્યો. ભુવાજી કશા કોમ નહીં, હું કાવતરા કરવા નહીં આવે, કાચ તો કોદાળો કરવા નહીં.
હોભરો તો કઈ કોઈ
એકનો કાકો આવે તે જતો રે, એકનો માતા આવે તે જતી રે.
પણ તો જ આવે એમ વચ્ચે તો ડખા કર કર કરો આવતી હશે એમ માતા આવી.
કાચ લાવી
આનો હજી તો પીનાઈ નાખ મારે બાજી બગાડી આવી આવી ગાડી
આ તો વાટમાં બેસી ગઈ માતા એટલે તમારું હોભરી
એટલે મને આવડે તો આ બધા બાજુ જતા મને મારા ઠંડી લાગે ને, ઠંડીની માતા નાખી આખું ગોદરા હું જીએલી હોય એટલે ના ને આખું બાઈ
મારું નામ રખાય
એવું કે એમ
લગા.
એટલે માતા ગોદડો જોઈ જાય.
ઓ રમતુજી એ
હા
હા
પી ગયું એટલે લમણા કરે
ના
પણ આ ઢંગ ને આવે તો એ
કે ના જાવ ના આવે તને
હે ખરો રાગ આવે માતાજીનો ના આવો વચમાં ડખો પેલો
ડખું મેલે.
તમે યાર જોવો ને જોતા હોય તો પારી હેડો, એ મારે પૂરું થાય મારે
અમારામાં આજે રાગ આવે એવું નહીં.
નહીં બને એમ કહો ને તો તમારાથી કાચ કોઈ બનવાના નહીં એમ કહો.
હા તમારે લીધે
અમારી લીધે નહીં.
તમે પીન ડખો કરો ને એટલે નહીં આવતી અમારા માતા.
ના ના તમારે કાચ તો મત
તમે પીધેલા હેના મારો માતા હા એવો નહીં
હમ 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 હમ
કોરિયા એટલે જો બોલે
ના ના,
આવો તો ખિસ્સામાં ગાલી તો ને આય લે આ પોટલી તો હું આવવાનું તો વધારે વધારે
તમારે શું શું ના એમ તમે
આમાં દારૂ નો પરસાયો પડે યાર.
ખર્ચો થાય.
પબ્લિક તમે પીને આવ્યો ને
ના
એટલે દારૂ નો પરસાયો પડે.
વરસાદ ના પડે, વરસાદ પડે. આ ભુવા છો બનાસ લે આવવાના આવા મારા દિવસ.
અરે પરસાયો પડે તાને એટલા દારૂ ને એ દારૂ ની આમ ઓટી પડી જાય.
અરે વરસાદ મોહન નો પડે અને વરસાયો દારૂ નો પડે. ઓમોટ
હા, સુખો આ સુખી માતા હવે મારે જે મારે ગોહી વાળી માતા સુખી.
એટલે મારા બોયડી વાળી આવો ને તો તરિયા સાફ કરી નાખવાનો ગમે.
હા હા, તે લાઈવ જોડાવ કે થાય બોલી વાળી બે હાલો.
પણ એમ તો તમે શું કે તેડાયા? મને તો તેડાયા નહીં. મારી માતા વગર ઉતરે ના આવે. આ તો તમે શું કહેતા હશો મને તમારી માતાને બોલાવી તો
બસ બસ, શું કર્યું આમાં?
હા, કશું નહીં આમ નામ નહીં પડે.
આયા અમનાથી કશું વટવાનું નહીં. તું ખાલી બુવા બોલાય બોલાય પેલા પૈસા મગનભાઈ ના પૈસા બગાડે.
અરે જીગા તું આને ખોટું બોલવું ના કે નહીં, આ તો બુઆજી તો નહીં જતા, તું ચોથી લઈને આયા પાછળ પાછા.
અને મને મળવા તે તો બ્રિહન તરે તો
હા, તમે બે સાહેબ બધા હે બે યાર, ઢંગ નહીં પડવા જાય પણ યાર.
બે બે આવતું ઉપર કાલે રાખો પછી.
આ કાલે આવી બે બે જાય તો આવો બીજો બાર કાલે આવી બે જાય તો.
આપડે આવું જ નહીં.
હે
આનો જૈન બધો માથો ખર્ચો માથે પાડે બોલ.
એટલે શું કરવાનું? એ બે દરિયા બુદ્ધિ મારે તને હું કેવું
હા, તા મુઢ બેઠા હોય તો
નહીં ભાઈ, ગયો મારું તો હાજુ હા
હે તા
તો બસ, હા, પણ ઢંગ નહીં પડવા જાય, આપણે જતા રહીએ કે
હા, ના, હા, હે મગનભાઈ, એ.
અરે હા.
આમ તું ભાઈ જોજે તો આ ભાઈ જોવું હોય તો.
જવા દે. તમારા કશું કાકો ને બાપો ને માતા કશું ગોમ ના આવે ભાઈ.
ઓમ બેહીન જોજો આમ
અરે એનો જી આ તું શું કરી આ ખરે માથે આ તો
જોજો હે બે
અરે
કોમ બગાડ નાખે તું.
જજો આમ બોલાવે ના.
તમારો ખર્ચો બસાયો, ખર્ચો મારા દિવસ તમારો ખર્ચો બસાયો નહીં.
અરે ખર્ચો પણ આજે પાછલો થયો એ તો થયો જ ના આમાં આમાં.
નકા આ બુવા ના હોય આમ ફટોફટ બતાવી દે તારું યાર. તમે આવું ના કરતા બુવાના વાદે મારા દિયોરો ઓમનમ છેતરાઈ જાય. એના વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો પાછા. જય માતાજી.